નમસ્કાર ખેડૂત મિત્રો, હું મોહિત ડાંગરિયા કોર્ટેવા એગ્રી સાયન્સ તરફથી સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે જે વરસાદનો માહોલ હતો ને એના પછી જે અત્યારે બફારાની ગરમીની સિચ્યુએશન છે, ત્યારે સફેદ ફૂગ મગફળીના પાકમાં ભયંકર પ્રમાણમાં આવી રહી છે. તો ખેડૂત મિત્રોના પણ અમને ફોન આવે છે, તો એના જ માટે આપણે અહીંયા એક એવા ખેડૂતના ખેતરે આવ્યા છીએ જેમને અત્યારે મગફળીનો પાક તૈયાર થઈ ગયો છે અને એમના ખેતરમાં મગફળીના પાકમાં સફેદ ફૂગનો એટેક ભયંકર આવ્યો હતો. તો એમને એના માટે હું ટ્રીટમેન્ટ કરી અને કેવું રિઝલ્ટ મળ્યું અને કેવો અત્યારે તમે એનો પાક છે એ પણ જોઈ શકો છો. તો આપણે ખેડૂતને પૂછીએ કે એના માટે તમે શું સારવાર કરી અને કેવો ફાયદો મળ્યો. નમસ્કાર. તો તમને અત્યારે ખેડૂત મિત્રો જોવે, પહેલા તો તમે કહો કે તમે તમારું નામ જણાવો, ગામ જણાવો, તમારો મોબાઈલ નંબર જણાવો.
મારું નામ આશીષ ગજેરા, ગામ શ્રીનાથગઢ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 99136 41113.
ઓકે, હવે તમારે અહીંયા સફેદ ફૂગ તમારા ખેતરમાં આવી હતી, એના માટે તમે શું કર્યું?
મેં કોર્ટેવા એગ્રી સાયન્સની ટીમ અમારા ખેતરમાં આવી અને સફેદ ફૂગનો ઉપદ્રવ બહુ વધુ હતો, તો કોર્ટેવાનું કેરાથેન ગોલ્ડનો છંટકાવ કરવાનું કીધેલું.
ઓકે, તો તમને છંટકાવ કર્યો પછી કેવું રિઝલ્ટ લાગ્યું?
30થી 48 કલાકમાં જ સીધું રિઝલ્ટ દેખાયું.
ઓકે, જે સફેદ ફૂગ હતી એ તમને દેખાવાની બંધ થઈ ગઈ. નહીંતર તમને ધારો કે સફેદ ફૂગનો એટેક હોય, કંટ્રોલ ન થાય તો શું પરિસ્થિતિ થતી?
ત્યારે મગફળીના દાણામાં લાગી જતી ને ખોખા થઈ જાય, આખો છોડ જ ફેલ થઈ જાય.
મતલબ કે જે અત્યારે પાક છે, તો જેવી રીતે ખેડૂત મિત્રએ કીધું કે અત્યારે તમે એમનો પાક જોઈ શકો છો, જો સફેદ ફૂગનું પરફેક્ટ રીતે નિયંત્રણ કરવામાં ના આવે તો તમારા પાકની પરિસ્થિતિ શું થાય. એના ખેતરમાં એમને કેરાથીન મારેલું તો એમનો પાક તમે જોઈ શકો છો કે એક પણ પોપટામાં તમને અત્યારે ક્યાંય અથવા છોડમાં ક્યાંય પણ તમને સફેદ ફૂગ દેખાતી નથી. એવી રીતે તમે કોઈ પણ છોડ જોઈ લ્યો કે તેમાં સફેદ ફૂગ કમ્પ્લીટ એનું નિયંત્રણ થઈ ગયેલું છે. નહીંતર આ જ પાકમાં તમારે કાંઈ પણ લેવાનું રહેતું નથી, જે બધા જ ખેડૂત મિત્રો જાણે છે. તો સફેદ ફૂગ જો અત્યારના તમારા વાતાવરણમાં તમારા ખેતરમાં દેખાય તો વધે એની રાહ ના જોવો અને તમને જ્યાં પણ દેખાય તો તમે 15થી 20 ml Karathane gold વીઘે તમે 4થી 5 પંપનો સ્પ્રે કરો, તમને સારામાં સારું રિઝલ્ટ દેખાશે. આભાર.